ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. Bhakti-Katha ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. ભગવાનના સુંદર ચિત્રો સહિત પવિત્ર કથાઓ સાંભળવા માટે જરૂર સબસ્ક્રાઈબ કરો Bhakti-Katha channel. ચૈત્રી નવરાત્રિનો પ્રારંભ ચૈત્ર સુદ એકમથી થાય છે અને નોમના દિવસ સુધી નવરાત્રિ ઉજવવામાં આવે છે. ચૈત્રી નવરાત્રિ દરમિયાન નવે નવ દિવસ માતાજીના વિવિધ સ્વરૂપોની પૂજા અને આરાધના કરવામાં આવે છે. ચૈત્રી નવરાત્રિના પ્રથમ દિવસે માતા શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે. મા શૈલપુત્રીનું નામ સંસ્કૃત શબ્દ શૈલ પરથી આવ્યું છે, જેનો અર્થ થાય છે પર્વત. આથી પર્વતરાજની પુત્રી શૈલપુત્રી કહેવાય છે. માતા શૈલપુત્રીને માતા સતી, દેવી પાર્વતી અને માતા હેમાવતી તરીકે પણ ઓળખવામાં આવે છે. તેણીને પ્રથમ શૈલપુત્રી તરીકે પણ ઓળખવામાં આવે છે. તે નવરાત્રિની પ્રથમ દેવી છે, જેની આ શુભ તહેવારના પ્રથમ દિવસે પૂજા કરવામાં આવે છે. પર્વતોના રાજા પર્વતરાજ હિમાલયની પુત્રી તરીકે માતાનો જન્મ થયો હતો. પ્રથમ નોરતે માતાને ખીર તથા પૂરીનો ભોગ લગાવવામાં આવે છે. મા દુર્ગા સર્વેની મનોકામના પૂરી કરે તેમજ તેમના આશીર્વાદ હંમેશા બધા ઉપર વરસાવતા રહે. જય માતાજી.